Welcome friends, હવે આજના જે મેસેજ છે એમાં જ આપણે જાણકારી આપવાની છે કે સોપારી ખાવાથી શું ફાયદો થાય છે. વિશેષ માહિતી છે મિત્રો વિડીયોની અંદર તમારા માટે આજનો સ્પેશિયલ વીડિયો લઈને આવ્યો છું. ચેનલ ઉપર નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વીડિયો છે તે સંપૂર્ણપણે છેલ્લે સુધી જુઓ, જેથી કરીને જે પણ બી કોઈ તમને બીમારી હશે એ આ બીમારી વિશે અડધી બીમારી તો આની વિડીયોની અંદરથી તમને દૂર થઈ જાય ને એવી સરસ મજાની માહિતી આપણે ગોતીને લાવ્યા છીએ આજે વિડીયોની અંદર. તો વીડિયો લાસ્ટ સુધી જુઓ, શરીરને લગતી કોઈ પણ પ્રકારની 90% બીમારી આ વીડિયો જોવાથી દૂર થઈ જશે, જેમાં અમુક આયુર્વેદિક ઉપચાર પણ તમને જોવા મળશે. એટલે વીડિયો સંપૂર્ણ જુઓ, ચેનલ ઉપર નવા હો ચેનલ સબસ્ક્રાઈબ ના કરે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો જોઈએ વિડીયોમાં સોપારી ખાવાના અનેક જે ફાયદાઓ છે તે મિત્રો જોઈએ અને જોઈ શકો છો મિત્રો સોપારી વિશે આપણે વીડિયો બનાવ્યો છે. તો હવે જોઈએ સોપારી વિશે આપણે જે પણ બી ફાયદા છે તે વિડીયોની અંદર. સોપારી ખાવાના 10 ગજબ ફાયદા મિત્રો જોઈ શકો છો, ટાઇટલ મુજબથી જ ખબર પડી ગઈ હશે તમને મિત્રો. તો કયા 10 ફાયદા છે તે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સંપૂર્ણ વિડીયોમાં આપણે માહિતી આપવાની છે સોપારી વિશે. આપણે વીડિયો છેલ્લે સુધી જુઓ, ચેનલ ઉપર નવા હો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી. સૌથી પહેલો ફાયદો, મોંમાં પડેલા ચાંદા કે ચાંદી માટે આ રીતે ઉપયોગ કરો સોપારીનો. હવે કઈ રીતે ઉપયોગ કરવાનો છે તે પણ બી મિત્રો વિડીયોની અંદર બતાવવામાં આવ્યું છે મિત્રો. બીજો ફાયદો છે મિત્રો, હવે પેટમાં થયેલા કીડા, પેટના અન્ય રોગો મટાડવા માટે પણ આ પ્રયોગ તમે કરી શકો છો. એટલે પેટમાં કોઈ કીડા પડ્યા હોય, ગમે તે પ્રકારની પ્રોબ્લેમ હોય પેટમાં, તો આ સોપારીનો ઉપયોગ કરી શકો છો. ત્રીજો ફાયદો છે, હવે જોઈએ ત્રીજો ફાયદો મિત્રો એ છે કે આંતરડા સાફ કરવા માટે આ પ્રયોગ કરવો. એટલે કે આંતરડામાં ગંદકી હોય, કંઈ ખરાબી હોય તો એના માટે પણ સોપારીનો ઉપયોગ કરી શકાય છે. જોઈએ ચોથો ફાયદો. હવે ચોથો ફાયદો છે મિત્રો, દાંતનો દુખાવો, દાંતોનો સડો. જેમ કે નાના છોકરાઓ ચોકલેટ બહુ ખાતા એમના દાંત સડતા હોય તો ચોથો ફાયદો છે સોપારીનો, તો એમાં પણ ઉપયોગ કરી શકાય છે. પાંચમો ફાયદો, આપણી ચેનલ ઉપર નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. ઉલટી બંધ કરવા પણ આ પ્રયોગ કરી શકાય છે મિત્રો. કોઈને ઉલટી વધારે થતી હોય તો બંધ કરવા માટે પણ પ્રયોગ કરી શકાય. છઠ્ઠો ફાયદો છે, પેશાબ વારંવાર આવે છે, રોકાઈ રોકાઈને આવે છે, તેમણે આ પ્રયોગ કરવો. બાથરૂમ જવું હોય પણ વારંવાર રોકાઈ રોકાઈને જવું પડતું હોય તો એમને પણ આ છઠ્ઠો ફાયદો છે તે કામ કરી શકાય છે. તો આનો ઉપયોગ પણ થઈ શકે છે સોપારીમાં. જોઈએ મિત્રો આગળ સાતમો ફાયદો શું જણાવે છે.
સાતમો ફાયદો છે મિત્રો, હવે જોઈએ સાતમો ફાયદો, ત્વચાના રોગ, ગુમડા, ધાધર, ખરજવું બધું સોપારીથી આ રીતે મટાડી શકાય છે. પણ આ બધી વસ્તુના જે મેં તમને મેસેજ આપ્યા ને, બધી વસ્તુ તમારે સોપારી એકલી જ ખાવાની છે, તેમાં કોઈ મિક્સ કરીને મસાલો કે ચૂનો મિક્સ કરીને નથી ખાવાનું, એ ઉપરથી નુકસાનકારક રહેશે તમને. આઠમો ફાયદો જોઈએ. આઠમો ફાયદો, આ રીતે કમર દર્દ માટે ઉપયોગ કરો. એટલે કમર દર્દ માટે કઈ રીતે ઉપયોગ કરવો તેના વિશે આપણે વિડીયોની નીચે લિંક આપી દઈશું, તેના ઉપર ક્લિક કરીને જોઈ લેવી. હવે નવમો ફાયદો જોઈએ અને પછી દસમો ફાયદો છેલ્લો. નવમો ફાયદો તો મિત્રો, લોહીને આછું કરવા 100% ઉપયોગી અને હૃદયની નસોને ઠીક કરવા માટે ઉપયોગી. એટલે કે કોઈ જગ્યાએ તમારે નસોમાં લોહી બાજી જતું હોય, ઘાટું થઈ જતું હોય તો નવમો ફાયદો ખૂબ ઉપયોગી છે મિત્રો. દસમો ફાયદો હવે જોઈએ. દસમો ફાયદો છે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા માટે રામબાણ ઇલાજ. એટલે બ્લડ પ્રેશર જેમનું હાઈ રહેતું હોય એમના માટે તો ખાસ સોપારીનો ઉપયોગ કરવો જોઈએ. આ વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા આવ્યો ચેનલને. મિત્રો, સોપારી વિશેના 10 ફાયદા વિશે માહિતી આપી. વિડીયોમાં કેવું લાગ્યું વીડિયો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. તો આજનો જે વીડિયો હતો સોપારીને લગતો અગત્યની માહિતી હતી, 10 ફાયદા વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપી દીધી છે. અને હવે આવા જ કોઈક નવા ટોપિક ઉપર આપણે વાત કરતા રહીશું ને આપણી ચેનલનું નામ છે weathernewsgujarati, તો એના વિશે પણ આપણે ચર્ચા વિચારણા કરતા રહીશું. અને જે પણ બી ન્યૂઝ ચેનલને લગતા કે આવા અમુક ફાયદાઓને લગતા વીડિયો છે તે પણ આપણી ચેનલ ઉપર હવેથી આવતા રહેશે મિત્રો. એટલે સૌથી પહેલાં ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી લેવી ચેનલને, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવી, વીડિયો સંપૂર્ણપણે જુઓ. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું જ મિત્રો.